નમસ્કાર. લગ્ન પછી આમ જોઈએ ને તો વાતમાં કશું ન હોય, પરંતુ તેમ છતાંય નાની નાની વાતની અંદર સવારથી સાંજ સુધીમાં કેટલાય ઝઘડાઓ થતા હોય અને આ ઝઘડાનું કારણ કદાચ અસમજણ હોઈ શકે કે શું એ મને ખ્યાલ નથી, પરંતુ ચોક્કસ આ વાર્તાના માધ્યમથી મારે આપને એ કહેવું છે કે જો આપના જીવનની અંદર પણ, દાંપત્ય જીવનની અંદર, લગ્ન પછીના સંબંધોની અંદર જો આપને આપના પાત્ર, મનગમતા પાત્ર પ્રત્યે કોઈ ઝઘડાઓ હોય, કોઈ ફરિયાદો હોય, તો ચોક્કસ આ વાર્તા આપના માટે છે. અને આ વાર્તાના માધ્યમથી આપના દાંપત્ય જીવનની અંદર એટલી ચોક્કસ સમજણ ઊભી થશે એ અનુભવની સાથે મારે આપને કહેવું છે કે ગામની અંદર એક દંપતી રહે અને દંપતીને ખૂબ પ્રેમ એકબીજા માટે, ખૂબ એકબીજાની સંભાળ રાખે, એકબીજાને સાચવે, પરંતુ એ પરિવાર આર્થિક કટોકટીમાંથી પસાર થઈ રહ્યું હોય છે. એક વખત બને છે એવું, આમ પણ બહેનોને નાની નાની વાતની અંદર ફરિયાદ કરવાની ખૂબ આદતો હોય અને બહેન એના પતિને ફરિયાદ કરે છે કે મારા વાળ ખૂબ લાંબા છે, ખૂબ સુંદર મજાના છે, પરંતુ મારી પાસે એક પણ નાખવા માટે હેરપિન નથી, ખૂબ સુંદર મજાની મને હેરપિન લાવી આપો. એટલે તરત જ પતિ એવું કહે છે કે તારી હેરપિનની ક્યાં વાત કરવી, મારી પાસે તો ખાલી બકલ જ રહ્યું છે, આ બેલ્ટ તૂટી ગયો મારી ઘડિયાળનો, એના 6 મહિના થયા, મારી પાસે બેલ્ટ નખાવાના પણ પૈસા નથી, તારી હેરપિન ક્યાંથી હું લાવી આપું? પરંતુ એ ભાઈ સવારે આ વાતચીત પછી પોતાનું ટિફિન લઈને પોતાની ઓફિસે જાય છે અને સાંજે રસ્તામાં આવતા હોય ને તરત જ વિચાર આવે કે આજ સુધીમાં ઘણા સમયથી આર્થિક કટોકટીમાંથી જ્યારે હું પસાર થઈ રહ્યો છું ને, મારા પત્નીએ હંમેશા મને સાથ આપ્યો છે, પરંતુ આજ નાનકડી એવી વસ્તુ એને મારી પાસે માંગી અને મારાથી ના કેવી રીતે પડાય? ભલે ને મારી પાસે પૈસા નથી, પણ ચોક્કસ હું એની કંઈક સગવડતા કરું છું. અને તરત જ પોતાની એ જે ઘડિયાળ હતી ને યાદ આવી એને, એ ઘડિયાળનું જે મોડેલ હતું એ ખૂબ સુંદર મજાનું હતું, એને વેચી નાખે છે અને એમાંથી જે કંઈ પણ પૈસા મળે એમાંથી કટલેરીની દુકાનમાં જઈને પોતાના પત્ની માટે 2-4 જોડી હેરપિન છે સરસ મજાની લઈને આવે છે. સાંજ પડતા એ માણસ જ્યારે ઘરે આવે છે, દરવાજો ડોરબેલ વગાડે, દરવાજો ખુલે અને સામેના પત્નીને જોઈને તરત જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તરત જ એના પત્ની પૂછે છે કે આમ ડોળા ફાડીને શું જુઓ છો? અરે ગાંડી, તારા વાળ કેટલા સરસ મજાના હતા, તારા વાળ ક્યાં ગયા, આટલા બધા કેમ કપાવી નાખ્યા? અને તરત જ એના પત્ની એવું કહે છે કે આજ હું વાળ મેં એટલા માટે કપાવ્યા કે એમાંથી હું પૈસા કમાઈ શકું, એ જે વાળ છે એને વેચીને એમાંથી મને મળનારી જે રકમ છે એમાંથી હું તમારા માટે એક સુંદર મજાનો ઘડિયાળનો બેલ્ટ ખરીદી શકું. અને લ્યો સરપ્રાઈઝ, તમારા માટે એક સરસ મજાનો બેલ્ટ લાવી છું, તમે કાલે જ જજો અને ઘડિયાળવાળાને ત્યાં તમારું જે મોડેલ છે ને એને ત્યાં બેલ્ટ ફિટ કરાવીને આવજો. અને પતિએ તરત જ એના માટે લાવેલી જે હેરપિન છે એની પાછળની જે કહાની છે એને વાત કરી અને બંને એકબીજાને ભેટી પડ્યા અને બંનેની આંખની અંદર આંસુ હતા. લગ્ન પછી હું મારા પાત્ર માટે શું કરું છું ને આવું નહીં વિચારતા, મારું પાત્ર મારા માટે શું કરી રહ્યું છે, એ કેટલી નાની નાની ખુશીઓનું મારા માટે ધ્યાન રાખી રહ્યું છે, આવું ચોક્કસ વિચારીએ ને તો પ્રેમની અંદર માત્ર લેવું લેવું નહીં, પરંતુ પ્રેમની અંદર દેવું અને ક્યારેક સમર્પિત થઈ જવું, થોડુંક ત્યાગી દેવું, આ વાત તમને ચોક્કસ સમજાશે. આવો આ વાતના માધ્યમથી જો આપના દાંપત્ય જીવનની અંદર પણ નાની મોટી કોઈ કસર રહી ગઈ હોય, નાની મોટી કોઈ અસમજણ ઊભી થઈ હોય, તો ચોક્કસ આપને આ વાર્તા છે એ કામ લાગશે, અથવા તો એવા વ્યક્તિઓ સુધી આ વાર્તા પહોંચાડજો કે જેમના લગ્ન જીવનની અંદર નાની નાની વાતની અંદર ખૂબ ઝઘડા થાય છે.
જય હિન્દ, જય ભારત. ankitanivato.